આ સમગ્ર બ્રહ્માંડમાં, આ સમગ્ર જીવ સૃષ્ટિમાં સકારાત્મકતા અને નકારાત્મકતાની લડાઈ ચાલુ રહે છે. તેજ અને આસુરી શક્તિઓ વચ્ચે થતા આ સંઘર્ષમાં જ્યારે આસુરી શક્તિઓનો આતંક વધી જાય છે, ત્યારે મહાદેવ ભોલેનાથ પોતાના શિવ ભક્તો કાજે, આ જીવ સૃષ્ટિના ઉદ્ધાર કાજે અવતરિત થયા છે અને એમણે પોતાના શિવ ભક્તોને ભવ ભવની આધિ વ્યાધિ ઉપાધિમાંથી, સંકટોમાંથી ઉગાર્યા છે. આ પણ એ જ કથા છે કે જે સહ્યાદ્રી પર્વતમાળામાં આવેલી ભીમા નદીના તટ પર વિદ્યમાન ભીમાશંકર જ્યોતિર્લિંગ સાથે સંકળાયેલી છે. કહેવાય છે કે ઘણા વર્ષો પહેલા અહીં એક ત્રિપુરા નામના એક મહાભયંકર અસુરનો વાસ હતો. એ ત્રિપુરાએ બ્રહ્માજીથી વરદાન મેળવીને ત્રણેય લોકોમાં અજય રહેવાનું અને કોઈના પણથી પરાજિત ન થવાનું વરદાન મેળવ્યું હતું અને આ વરદાનના જ ફલ સ્વરૂપે એણે ચારે ઓર પોતાનો આતંક અને ત્રાસ વધારી દીધો હતો. જ્યારે એનો ત્રાસ એની તમામ સીમાઓ વટાવી ગયો, ત્યારે કહેવાય છે ત્યાંના ભક્તો ઋષિ મહર્ષિઓએ અખંડ શિવ પૂજા કરીને મહાદેવ શિવશંકરને આરાધ્યા. એમને આહવાન કર્યું કે હે મહાદેવ શિવશંકર, અમને આ અસુરી આતંકમાંથી બચાવો. કહેવાય છે કે મહાદેવ શિવશંકર ભીમાશંકરના રૌદ્ર સ્વરૂપે અહીં પ્રગટ થયા અને એમણે આ ત્રિપુરા નામના અસુરને પરાજિત કરી તમામ શિવ ભક્તોને, જીવ સૃષ્ટિને આ અસુરના આતંકમાંથી સદૈવ માટે મુક્ત કર્યા. જ્યારે મહાદેવ શિવશંકર ત્રિપુરા સાથે અહીં યુદ્ધ કરી રહ્યા હતા, ત્યારે ભગવાન શિવશંકરના શરીર પરથી જે પરસેવાનું એક ટીપું અહીં પડ્યું એ ભીમા નદી સ્વરૂપે અહીં વહેવા માંડ્યું. બોલીએ ભીમાશંકર મહાદેવ કી જય. જે બી જીવ પોતાના જીવનમાં જાણે અજાણે કોઈ પણ પ્રકારના શત્રુ દોષમાં અશાંત થતા હોય, જેમની આધિ વ્યાધિ ઉપાધિ નું કોઈ નિવારણ ના આવતું હોય, એવા શિવ ભક્તો જ્યારે સંપૂર્ણ અતૂટ શ્રદ્ધા સાથે મહાદેવ શિવશંકરના ભીમાશંકર જ્યોતિર્લિંગના દર્શન કરે છે, ત્યારે તેઓ પોતાના ભવભવની પીડામાંથી અને શત્રુ દોષની બાધામાંથી મુક્ત થાય છે.
બોલીએ ભીમાશંકર મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. મિત્રો, તમને ભીમાશંકર મહાદેવની આ શિવ કથા ગમી હોય, મારી સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય, તો શ્રાવણ મહિનાના આ છેલ્લા સોમવાર મારા વિડીયોને લાઈક, શેર જરૂર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મારો ઉત્સાહ વધારો. કમેન્ટમાં હર હર મહાદેવ લખીએ અને શિવકથાના દ્વાદશ જ્યોતિર્લિંગના આગામી પાર્ટમાં ફરી મળીએ. ત્યાં સુધી જગદંબ.